માંગરોળ તાલુકાના ભીલવાડા મોરામલી ગામે ખરાબ રસ્તાને લઈ એસટી બસ ફસાઈ હતી. માંગરોળ તાલુકા મથકથી ભીલવાડા ગામ તરફ જવાના રસ્તા ઉપર હાલમાં કાદવ કીચડને કારણે વાહનો ફસાઈ રહ્યા છે, તેમજ ટુ વ્હીલ ચાલકોને અકસ્માતો થઈ રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી એસટી બસો ફસાવાનો સિલસિલો ચાલુ છે. આજે સવારે વિદ્યાર્થીઓને લેવા માટે આવેલી બસ કાદવ કીચડમાં ફસાઈ હતી, તેમજ વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. આ બાબતે ગામના જાગૃત નાગરિકો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં કોઈ કાર્યવાહી થઈ નથી, જેને લઈ ગ્રામજનો આંદોલન કરવાની તૈયારી કરી રહ્યા છે. મોરામલી ગામના રાજુભાઈ વસાવા દ્વારા ઉપરોક્ત મુદ્દે ફરિયાદ કરવામાં આવી હતી અને તેઓ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે. શું નામ આપનું?
હા, આપનું નામ? મારું નામ રાજુભાઈ સોમભાઈ વસાવા છે. હું આ તકલીફમાં એવું છે કે આ ભીલવાડા જે જીઆઈપીસીએલ કંપની જે છે, નરોલી જે કોલસો લઈ જાય છે, એ રોડ પર અમારા જે સરકારી પ્રાઇવેટ રોડ એ લોકોનો નથી, એમાં જે સરકારી રોડ પર એ લોકોના ઓવરલોડિંગ ગાડા જાય છે, એમાં જે રસ્તાની ખરાબી થઈ જાય છે, એના લીધે જે છોકરાઓને ભણતર જે માંગરોળ જે ભણે છે સ્કૂલમાં, એ બસો બેથી ત્રણ વાર ખેંચાઈ ગઈ છે અને આજની તારીખમાં પણ અત્યારે સવારે હાલમાં ખેંચાઈ ગઈ છે.
રાજુભાઈ, શું તકલીફ છે?
હવે એ જે કોલસી એ લોકો જે ખેડૂત લોકો હવે બાંધકામ માલિકીનું કરવા દેતા નહીં, આ લોકોના ભાડા લઈને એ લોકો છે તો અહીં ગાડી ટોલા ફેરવે છે. અત્યારે હાલમાં જે કોલસી જે ઢોળાઈને આમ તેમ થાય છે તો અમારા પંદરથી વીસ બાઇકો અંદર સડી પડીને લોકોને હેરાનગતિ થઈ છે. તદુપરાંત અહીં જે ટ્રકો ચાલે અત્યારે સરકારી ત્રણ બસો ત્રણ વાર અંદર જતી રહી છે ગટરમાં. એટલે હવે પછી જો આ લોકો જો આ સરકાર જો આનું નિરાકરણ નહીં લાવે તો અમે ગમે તે હિસાબે અમે ચંદલ ચોકડી પર જઈને આંદોલન પણ કરીશું અને ભૂખ હડતાલ પર બી રહેશું. ને તદુપરાંત જો નહીં માને અમારે જીઆઈપીસીએલ કોઈ પણ હિસાબે અમારે આ ગાડીઓ પણ બંધ કરી દેશું અમે, બરાબર છે. એમાં જવાબદાર માણસ અમે આગેવાન છે જ, અમે રહીશ, અમે ભીલવાડા મોરામલી વતની છે અમે. એટલે આ જે છોકરાઓનું ભવિષ્ય બગડે છે અત્યારે હાલમાં, એ વસ્તુ અમે આદિવાસી જે ભવિષ્ય બગડે છે એ અમે નહીં ચાલી લઈએ, બરાબર છે. એટલે આજે અમારે આટલી વિનંતી છે કે અમારે જે ધારાસભ્ય વસાવા સાહેબને પણ અમે રિક્વેસ્ટ કરી છે કે આનો કંઈ નિકાલ આવો, પણ હજુ પણ એનો નિકાલ આવ્યો નથી. કોન્ટ્રાક્ટરને પણ કીધું છે, જે રોડના બાંધકામ અધૂરા છે. અત્યારે હાલમાં જે પરિસ્થિતિ બહુ ગંભીર હાલતમાં છે, છોકરાઓની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે જે કાલ ઉઠીને જો બસ અંદર અમે ત્રણ વાર જતી રહી, છોકરા લઈને જતી રહી તો એની જવાબદારી કોણ લેશે, બરાબર છે. એટલે અમે આ અમારી લડત એક જ છે કે કોઈ પણ હિસાબે અમારા રોડનું કામ તાત્કાલિક ધોરણે એનો નિકાલ આવવો જોઈએ. નહીં આવે તો પછી અમે ભૂખ હડતાલ પર બી ઉતરીશું અને આંદોલન પૂરેપૂરી તકેદારી રાખીને કરીશું. અને અમારી સાથે દસ માણસના ગામો છે એ બધા ચંડાલ પર આવવા તૈયાર છે.
એટલે કોઈ પણ હિસાબે પછી આવતી હમણાં અત્યારે જે હાલમાં જે કોલસી કાઢવામાં આવશે એ અમે નહીં કાઢવા દઈએ. કોઈ પણ સંજોગમાં અમે ભૂખ હડતાલ પણ કરીશું ને પૂરી તાકાત લગાવીને અમે સરકાર હાથે લડીશું. જય વંદે.